કુતિયાણામાં સરકારી હાઇસ્કૂલ ખાતે તાલુકા કક્ષાનો વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ તેમજ માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કુતિયાણા શહેરમાં સરકારી હાઇસ્કૂલ ખાતે તાલુકા કક્ષાના વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ તેમજ માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સિત્તેર જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. તેમાં ખાસ કરીને આ કૃતિઓમાં હેલ્મેટનો ઉપયોગ અને કમ્પ્યુટર્સની ખેતી તેમજ ઔદ્યોગિકથી ફેલાતા પ્રદૂષણની કૃતિઓ ખૂબ જ આકર્ષક બની હતી. જેમાં મયારી ગામના વિદ્યાર્થીઓએ એવું હેલ્મેટ બનાવ્યું હતું કે હેલ્મેટ પહેરે તો જ બાઇક ચાલુ થાય, તેમજ દારૂ કે નશામાં હોય તો બાઇક ત્રીસ સેકન્ડમાં બંધ થઈ જાય. આવી કૃતિઓ રજૂ કરતા લોકોના દિલ જીતી લીધા હતા. તો બીજી તરફ આધુનિક જમાનો આવી રહ્યો છે અને આવનારા સમયમાં કેવી રીતના ખેતી થશે એનો એક ડેમો બતાવવામાં આવ્યો હતો. ઉપરાંત આ ખેતી કમ્પ્યુટરાઇઝ થતી હોય ત્યારે જમીનથી માંડીને આવનારું તાપમાન વિશે માહિતી મળે એ માટેની ટેકનોલોજી પણ બતાવાઈ હતી.
નમસ્તે, અમારી શાળાનું નામ છે મહંત શ્રી વીરદાસજી વિદ્યા મંદિર. મારું નામ ભેડા વંદના અને મારી સાથે રાઠોડ દિવ્યા. અમારી કૃતિનું નામ છે સ્માર્ટ ફાર્મિંગ. અમે અહીં ખેડૂતોને ખૂબ જ ઉપયોગી થાય તેવું મોડેલ બનાવેલું છે. આ સિસ્ટમ સંસાધનના ઉપયોગના આધારે ડેટા આધારિત ખેતીના નિર્ણયોમાં સમર્થન આપે છે, જેના દ્વારા કૃષિ ઉત્પાદકતામાં વધારો મેળવી શકાય છે. અહીં અમે બ્લિંક નામનું વેબ પેજ કોડિંગ દ્વારા બનાવેલું છે કે જેના દ્વારા ખેડૂતને ઓટોમેટિક રીતે તેના ખેતરમાં બધું જ કામ થાય છે, જેના દ્વારા ખેડૂતને ખેતરે જઈને પોતાના પોતાના ફાર્મની બધી દેખરેખ રાખવી જરૂરી રહેતી નથી. ખેડૂત પોતાના ઘરે રહીને જ અથવા તો દેશ વિદેશના કોઈ પણ ખૂણેથી રહીને પોતાના ફાર્મની માહિતીને ઘરે બેઠા બેઠા મેળવી શકે મેળવી શકે છે અને નિયંત્રિત કરી શકે છે. જ્યારે અત્યારે લોકો શહેરી વિસ્તાર તરફ વધુ આકર્ષાઈને શહેર શહેરમાં રહેવા ચાલ્યા જાય છે અને ગામડામાં રહેલા તેમના ખેતરોને કોઈ અન્ય વ્યક્તિને ભાગ્યાના રૂપે આપે છે. તે ભાગ્યે કામ કરનાર વ્યક્તિ તેના ખેતરની કેવી રીતે દેખભાળ રાખે છે તે જોવા માટે આ સિસ્ટમ ખૂબ જ ઉપયોગી થાય છે. ખેડૂતને વારંવાર તેના ગામડે જવાની જરૂર પણ રહેતી નથી અને તેને પોતાના ફાર્મની માહિતી ઓટોમેટિક રીતે મળી રહે છે. અમે એવી આશા રાખીએ છીએ કે અમારા આ અમારા આ અમારી આ સિસ્ટમને ખેડૂતો પોતાના વ્યવહારિક રૂપ વ્યવહારિક જીવનમાં વાપરે અને ભારતીય ખેતીના ક્ષેત્રને વધુ ટકાઉ અને વિકસિત બનાવે.
અમારી શાળા મહંત શ્રી વીરદાસજી વિદ્યા મંદિર મૈયર તરફથી હું ઓડેદરા અભય અને મારી સાથે મારો મિત્ર પરમાર દિલીપ. અહીં અમે એક સ્માર્ટ હેલ્મેટ બનાવેલ છે, જે જેનું કામ એ છે કે જો કોઈ વ્યક્તિ હેલ્મેટ ના પહેરે ત્યાં સુધી તેની બાઇક સ્ટાર્ટ ના થાય. અને સાથે સાથે અમે અહીં એક આલ્કોહોલ સેન્સર પણ લગાડેલ છે, જેથી કોઈ વ્યક્તિ જો ડ્રંક કરી અને બાઇક ચલાવે તો તે તેની બાઇક ત્રીસથી સાઠ સેકન્ડમાં બંધ થઈ જાય અને સ્ટાર્ટ જ ના થાય. સાથે સાથે અમે આ હેલ્મેટનો હેતુ મુખ્ય એ છે કે યુવાનો છે આજકાલના, જે હેલ્મેટ પહેર્યા વગરના બાઇક ચલાવે છે, જેથી તેના સાથે અકસ્માત થાય તો તે મૃત્યુ પણ પામે છે અને ગંભીર તેને ગંભીર ઈજા પણ પહોંચી શકે છે. અને વ્યક્તિ ડ્રંક કરીને પણ આવી બધી વસ્તુ કરે છે, જેથી આ બધી સ્થિતિના નિવારણ માટે અમે આ હેલ્મેટ બનાવેલ છે. અને અમે અહીં પ્રેશર સેન્સ માટે આ ટ્રાન્સમીટર લગાડેલ છે અને તેને પાવર દેવા માટે અમે બેટરી લગાડેલ છે, જે અત્યારે મેં મારી પાસે રાખે છે, જે જેથી તેનો પાવર લૂઝ ના થાય. આ જે ટ્રાન્સમીટર છે તે પોતાનું હેડ સેન્સ કરી આ લાગેલ બ્લૂટૂથ સેન્સર સ્વિચ દ્વારા અહીં જે રિસીવર છે તેને સિગ્નલ પહોંચાડે, જેથી રિસીવર છે જે રિલે મોડ્યુલને સિગ્નલ પહોંચાડે અને રિલે મોડ્યુલ છે જે પર્યાપ્ત વીજળી માટે અહીંથી જે વિદ્યુત ઉર્જા લઈ અને અહીં સુધી પહોંચાડે. અને આ અમારું પ્રાયોગિક મોડલ છે, જેથી અમે અહીં સેલ્ફ સ્ટાર્ટ લાગે છે એ દર્શાવવા માટે મોડેલ બનાવેલ છે. આગળ જતાં અમે બાઇક ઉપર પણ આનો ઉપયોગ કરશું.
હું ભરતભાઈ નાંડા, મહામંત્રી, તાલુકા પ્રાથમિક સંઘ કુતિયાણા તથા અમારા પ્રમુખ શ્રી ભનુભાઈ મોડેદરા આજરોજ જીસીઈઆરટી અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન porbandar પ્રેરિત તેમજ બીઆરસી ભવન અને ક્યુડીસી કુતિયાણા આયોજિત બાળ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં આજરોજ અમે ઉપસ્થિત રહ્યા અને પ્રદર્શન સહકાર સાથે નિહાળ્યું, જેની અંદર મુખ્ય ત્રણ પ્રોજેક્ટ કે જે અતિ મહત્વપૂર્ણ અમોને લાગ્યા. પેલો પ્રોજેક્ટ એક હેલ્મેટ એવી રીતે બનાવ્યું છે કે હેલ્મેટ પહેરો તો જ સ્કૂટર સ્ટાર્ટ થાય, જે આજના અકસ્માતો જે નિવારવા માટે સૌથી બેસ્ટ પ્રયોગ હોય તેવું અમોને લાગ્યું. તેમજ એક શાળા દ્વારા આધુનિક ખેતી, કોમ્પ્યુટરાઇઝ ખેતીનું એક સરસ મજાનું કે જેના આધારે તમે નક્કી કરી શકો કે ભેજ, હવામાન કઈ રીતે આવશે અને કઈ ખેતી યોગ્ય છે અને કઈ રીતે ઉત્પાદન વધારી શકાય, આવી કોમ્પ્યુટરાઇઝ ખેતીનો પણ એક સરસ મજાનો પ્રોજેક્ટ રહ્યો. તેમજ ત્રીજો પ્રોજેક્ટ એક સરસ મજાનો રહ્યો. આ રીતે સુંદર રીતે આ ઉપરાંત અન્ય પ્રોજેક્ટો પણ તમામ શાળાઓ દ્વારા અહીંયા લઈ આવવામાં આવ્યા. તો આ રીતે એક સુંદર મજાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન તાલુકા કક્ષાનું આજરોજ યોજવામાં આવ્યું અને એક સારી રીતના સંચાલન થયું બીઆરસી ભવન દ્વારા.